જે મદ્રેસામાં ધર્મનું શિક્ષણ આપે છે. તમે લક્ષ્મી સાહેબ ફટાકડા જુઓ છો, બોમ્બે જુઓ છો, ગણેશ સાહેબ બીડી પણ છે, છત્રપતિ શિવાજી બીડી પણ છે, છે કે અલ્લાહ સાહેબ બીડી કાઢી દો છે કે અલ્લાહ સાહેબ બૂટ બીડી ફલાણું ઢીકણું કે અલ્લાહ સાહેબ કાઢી દો.
બોમ્બ ફોડતા જી. હમ. તો પેરિસમાં કાર્ટૂન દોર્યું હતું ત્યાં આખું અડધું પેરિસ ચડ્યું હતું.
આપ જાણો છો. હવે તમે એને જો ધર્મ જનૂની કહો તો તમારો વાંક છે, ધર્મ જનૂની નથી, એ સાચી વાત હોવી જોઈએ.
હમ હમ
તમને તમારા અચ્છા તમે ધર્મનું કહો તો એને તમે કટ્ટર કહો છો, તમને કોઈ ગાળ દે તો તમારો પિત્તો હું કેમ હટી જાય છે? જો તમે એમ કહો કે ભાઈ એ ધર્મ જનૂની કટ્ટરવાદીઓ છે, ઓકે, તો તમને તમને હું ગાળ દઉં તોય કાંઈ ન થવું જોઈએ ને, બિલકુલ કહું છું.
હા, તો આ દંભ જ આવ્યો ને, રાષ્ટ્રીય રોગ.
પણ તમને સ્પષ્ટ નથી. મારે રાધા કૃષ્ણને પૂજવા છે, પણ મારી દીકરી કે મારી બેન કોઈ કૃષ્ણને પ્રેમ કરે એ મારે મેળ નથી પડતો.
હમ હમ હમ
તમે વિચાર કરો, દંભની ચરમસીમાએ જુઓ, રાધા કૃષ્ણ છે લવ મેરેજ કરેલા એ જમાનામાં હતું ને.
હમ હમ બરાબર.
તમે જાણો છો કોઈ એંગેજ મેરેજ હતા નહીં, એરેન્જ મેરેજ તો હતા નહીં, બાકાયદા લવ મેરેજ છે. અને એ જમાનામાં તમે જુઓ ઓખા હરણ શું છે, એ અત્યારે કિડનેપ કરે તેમ જ તો એ કર્યું છે તે સમય.
હા, અને
તમે ઓખા હરણ બધા વાંચે બધા વાહ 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 કરે, ધૂન ભજન કરે, અબીલ ગુલાલ કંકુ, તમારી દીકરીને કોક લઈ જાય, કારણ કે તમે તમારી દીકરીને પૂછતા નથી તમને શું ગમે.